નારા પણ લગાવવામાં આવી રહ્યા છે.
પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન.
કાશ્મીરની અંદર જે હિન્દુસ્તાની નાગરિકોને નિર્દોષના મોતને ભેટ ભેટ આપ્યા છે.
અમદાવાદના સરખેજ ભારતી આશ્રમથી સરખેજ કાલ ભૈરવ મંદિર સુધીની કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતી આશ્રમના સંત અને શિવદલના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી સંજય બોથરા પણ જોડાયા હતા અને આ સાથે સાથે જ શિવદલ સેનાના જિલ્લા પ્રમુખ અને અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પાકિસ્તાનના ઝંડા સળગાવવામાં આવ્યા હતા અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર આ કેન્ડલ માર્ચમાં કરવામાં આવી હતી અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આવો સાંભળીએ શું કહ્યું વિરોધ પ્રદર્શનમાં જોડાયેલા લોકોએ.
નમસ્કાર, News for India માં સ્વાગત છે આપનું. કાશ્મીરના પહેલગામમાં મૃત્યુ પામેલા હિન્દુ ભાઈઓ માટે આજે જે મૌન રાખવામાં આવ્યું હતું, ભારતીય આશ્રમથી લઈને સરખેજ બસ સ્ટેન્ડ તરફ એક મંદિર આવેલું છે ત્યાં સુધી જે કાળ ભૈરવ મંદિર સુધીની આ યાત્રા કરવામાં આવી અને અહીંયા મૌન રાખવામાં આવ્યું હતું. તે યાત્રાની અંદર સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ સંજય બોગરા પણ જોડાયા છે અને ભારતીય આશ્રમથી સંત પણ જોડાયા છે. તેમનાથી અમે વાત કરીશું કે આ કઈ રીતના ઘટનાને વખોડી રહ્યા છે અને કઈ મૌનની અંદર કઈ રીતના એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
Pahlgam માં જે ઘટના બની રહી એ આતંકી ઘટના એ ખૂબ દુઃખદ માનવામાં આવે છે. સમગ્ર ભારત દેશમાં Pahlgam માં જે આ ઘટના બની એનું દુઃખ બહુ મોટું, અતિથી અતિ દુઃખ ઘટના છે. અને સરકારશ્રીને અમે પ્રાર્થના કરીએ છીએ સાધુ તરીકે કે જેમ બને વહેલી તકે આનો બદલો લે અને આ મૃત્યુક દેહને એનો અંજામ આપે એવી અમે ભારતી આશ્રમ સરખેજ પરંપરા જે વિશંબર ભારતીજી મહારાજ, હરિહરાનંદ ભારતીજી મહારાજ, કલ્યાણજી મહારાજ, જે તમામે તમામ સંતો તરફથી અમે એક શ્રદ્ધાંજલિને આશીર્વાદ રૂપે અહીંયા અમારા જે જોડે હરિપ્રકાશ સ્વામી એ પણ ભારતી આશ્રમમાંથી અમે બંને સંતો અહીંયા આવી અને આશીર્વાદ પાઠવવા કે ખરેખર આ દુઃખદ ઘટના બહુ બની છે, ખૂબ દુઃખ છે. અને સરકારશ્રીને ખૂબ ફરી પણ રિક્વેસ્ટ કરું છું કે વહેલામાં વહેલી તકે આ મૃત્યુદેહવાળા પાછળને એને પૂરેપૂરું ધ્યાન દઈ અને અંજામ આપે અને ગામોગામ આ રેલી, મૌન રેલી કાઢે કે પહેલગામમાં જે ઘટના બની છે, દુર્ઘટના, એના માટે સમગ્ર ભારતમાં આ રેલી કાઢે, ગામો ગામના સરપંચો ભેગા થઈ અને મંદિરોમાંથી કે ક્યાંય પણથી ગામો ગામ ફરજિયાત રેલી કાઢવી જોઈએ. આ સાથે મારી વાણીને વિરામ કરું. જય ભારત, જય હિન્દ.
देखिए, ये जो हुआ आतंकवादी हमला हुआ है, इसमें जो हमारे भारतीयों ने जान गंवाई है, इसका हमें बहुत दुख है। मैं सर देश के प्रधानमंत्री, गृह मंत्री और राष्ट्रपति को ये कहना चाहूँगा कि जितने आतंकवादी है उनमें से भले आप सबको पकड़ना तो है, किसी को छोड़ना नहीं है, सबको सज़ा देनी है, पर हमारे Gujarat के लिए एक आतंकवादी आप ज़रूर यहाँ भेज दो ताकि उसको हम यहाँ पे रास्ते के बीच में दौड़ा दौड़ा के मारें। ये हमारी सरकार से विनंती है। जय हिंद।
ખરેખર જે પહેલગામમાં જે ઘટના ઘટી છે કે ધર્મ પૂછીને જે આતંકવાદી હુમલો કર્યો છે, એને સખત શબ્દોમાં હિન્દુત્વ સમાજ, ભારતની જનતા વખોડી કાઢે છે. અને આતંકવાદીઓને જેમ કીધું એમ કે એક અમને Gujarat ને સોંપી દો, તો ખરેખર Gujarat ને એક આતંકવાદી સોંપી દો, એની એટલી ક્રૂરતાપૂર્વક અહીંની પબ્લિક જે હિંસા કરે, જે એને સજા આપે છે ને, એના પડઘા સમગ્ર પાકિસ્તાનની અંદર પડશે અને ભવિષ્યની અંદર કોઈ આતંકવાદી આ કૃત્ય કરતાં સો વખત વિચારશે. માટે હું ભારત સરકારને વિનંતી કરું છું કે જેમ બને એમ જલ્દી તાત્કાલિક ધોરણે આતંકવાદીઓને અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો જરૂરી છે અને હવે સમય પાકી ગયો છે. જય હિન્દ.
આપવો જ પડશે. પાકિસ્તાનને જે રીતના કૃત્ય કરવામાં આવે છે, કેટલીક મહિલાઓ પણ અમારી સાથે જોડાઈ છે, કારણ કે ત્યાં પર્યટકોમાં મહિલાઓ પણ આનું ભોગ બની છે અને બાળકો પણ તેના ભોગ બન્યા છે. તો મહિલાઓનો દર્દ સૌથી વધારે મહિલાઓ જ જાણી શકે છે. તેમનાથી અમે વાત કરીશું કે આખી ઘટનાને કઈ રીતના બેન જોઈ રહ્યા છો અને આજે તમે તેમને મૌન રૂપે જે કેન્ડલ માર્ચના ભાગરૂપે તમે નીકળ્યા છો.
આ બહુ દુઃખદ ઘટના છે. અહીંયા આપણે આ જે લેડીઝ ત્યાં હાજર હતી એમનું દુઃખ આપણે સમજી શકવાના નથી, કારણ કે આપણે નજરે જોયું નથી. જેમને નજરે જોયું હતું એ ઘરના પુત્ર, પિતા બધાને એમને પોતાની આંખે મરતા જોયા છે. એ દુઃખ આપણે ક્યારે સમજી શકવાના નથી, પણ એમનું દુઃખ આપણે સમજવા માટે આપણે હિન્દુઓએ જાગવું પડશે, કારણ કે ત્યાં હિન્દુ ધર્મ પૂછવામાં પૂછીને મારવામાં આવ્યો છે. એટલે આપણે હિન્દુએ જાગૃત થઈને બધા એક સાથે એકતા મળીને અને જવાબ આપવો જરૂરી છે.
આપણે સૌએ એકજૂટ થઈને આ જે ખરાબ સમય આપણી ઉપર આવ્યો છે એનો સામનો કરવો પડશે. એના માટે આપણી એકતાની ખૂબ જ જરૂરી છે. આપણા બહુ બધા ભાઈઓ શહીદ થઈ ગયા કહેવાય, એમની આ શહાદતને આપણે એક સારો એવો એક જે આતંકવાદ છે એને એક સારો એવો અંત આપવો પડશે. એના માટે એકજૂટ થઈને આપણે આપણી ભારત માતા માટે, આપણા દેશ માટે અને આપણા સનાતન ધર્મ માટે એકજૂટ થવું પડશે. એના માટે હું ઈચ્છું છું કે બધા નાગરિકો જાગૃત થાઓ અને આપણા દેશની સરકાર અને આપણા દેશ ઉપર જે આપત્તિ આવી છે એનો સામનો કરીએ. ભારત માતા કી.
જી ચોક્કસ.
હવે બાવીસ તારીખના રોજ જે આ દુઃખદ ઘટના ઘટી, અમારું સરકારશ્રીને એટલું જ કહેવું છે કે આપણા અઠ્યાવીસ પરિવારના લોકોનો ભોગ લીધો છે આતંકવાદીઓએ, તો આપણે પાકિસ્તાનના અઠ્યાવીસો પરિવારનો ભોગ લઈએ અને એમને એટલી કડીથી કડી સજા ભોગવવી પડે, જેથી કરીને આ અઠ્યાવીસ અઠ્યાવીસ જે પરિવારોને જે દુઃખ થયું છે એના ઉપર આક્રોશ આવે. અને જે અઠ્યાવીસ પરિવારોએ આજે દુઃખ વ્યક્ત કર્યું છે એવું ને એવું દુઃખ એ લોકોના પરિવારોએ દુઃખ વ્યક્ત કરે અને જે આતંકવાદીઓ જે આતંકવાદીઓએ જે આ રીતનું કૃત્ય કર્યું છે એ લોકોને કડીથી કડી સજા મળવી જોઈએ અને એમના પરિવારજનોને મળવી જોઈએ, જેથી કરીને આવા આતંકીઓ ફરી બને નહીં અને આવા આતંકીઓ આપણા જેવા ભારત દેશનો કોઈ દિવસ ફરી સામું જોઈને પ્રહાર કરવાનો પ્રયત્ન ના કરે.
આ ઘટનાને સૌથી પહેલાં તો આખા દેશે વખોડી નાખ્યું છે, પણ હવે હું તમામ ઇન્ડિયાના હિન્દુઓને એમ કહું છું કે મુસ્લિમની તમામ વસ્તુ લેવા દેવાની બંધ કરી દો અને તો જ આ પાઠ ભણશે, ત્યાં સુધી આ લોકો પાઠ ભણશે નહીં. આતંકવાદી તો આપણા મોદી સાહેબને અમિતભાઈ બંધ કરાવવાના છે અને બંધ થઈ જ જશે અને પાઠ ભણાવી જ દેશે. પણ હું ફરીવાર હિન્દુ જાગૃત કેવું કહેવા માગું છું કે એમની સાથે એક પણ રૂપિયાનો વ્યવહાર ના કરશો તો એની મેળે આપોઆપ જ આખો આપણો ભારત દેશ સનાતની દેશ થઈ જશે અને હિન્દુ રાષ્ટ્ર થઈ જશે.
સર, તમને એક વાત કહેવા માંગીશ કે ત્યાં જે બચાવ પક્ષમાં હતા એક ઇન્ડિયન મુસ્લિમ જ હતા જે કાશ્મીરથી હતા, તો આની સજા આખા હિન્દુસ્તાનના મુસ્લિમને કેમ આપવા માંગો છો?
ત્યાં આગળ હિન્દુ મુસ્લિમે હિન્દુને કદાચ બચાવ પક્ષમાં હશે, પણ એમને કોઈક રાખવાવાળા મુસ્લિમ તો હશે જ ને ત્યાં આગળ. ત્યાં ક્યાં આગળ રોકાણા? ત્યાં કોઈ મુસ્લિમના જો ઓઠામાં રોકાણા હશે ને, અને ગયા તો ક્યાં ગયા? તો કોઈ મુસ્લિમના ઓઠામાં જ ગયા હોય ને, બહુ સીધી વસ્તુ છે ને.
કારણ કે આપણે જે લડવું છે એ ગંગા જમની તહેજીબ અને એક થઈને પાકિસ્તાનનો સામનો કરવો છે. જેને દાલ આટા તેલના ફાફા છે એ દેશ આપણી જોડે આંખ ઊંચી ઊંચું કરીને કેમ જોઈ શકે તેવી આપણી માંગ હોવી જોઈએ ને તેવી તેમને પડકારરૂપ સજા આપવી જોઈએ દેશને.
એ એની એની કોઈ વાકત જ નહીં, કોઈ તાકાત નથી આપણા દેશ સામે ઊંચી આંખ કરીને જોઈ શકે એવી, બરાબર. બીજો એવો કોઈ સવાલ નહીં ને. આપણા વડાપ્રધાનને આપણા ગૃહમંત્રી એ ટાઈપના છે કે એને એને સબક શીખવાડશે જ.
પાકિસ્તાનમાંથી જન્મેલા આતંકવાદીઓને ખુલ્લી ચેલેન્જ છે, તાકાત હોય તો ઇન્ડિયન આર્મીનો સામનો કરે. આવા માસૂમ પરિવારોને શું મારવાની તમારી ઓકાત છે? તાકાત હોય તો ઇન્ડિયન આર્મીનો સામનો કરો, ખબર પડે ઇન્ડિયન આર્મી શું છે. વર્લ્ડની ચોથા નંબરની આર્મી છે. કોઈની તાકાત છે આંખમાંથી આંખ મિલાઈને વાત કરી શકે? નકામા નિર્દોષ યાત્રાળુઓને મારે છે, એના કરતાં ભારત સરકારની સામ સામેની લડાઈમાં પાકિસ્તાન ઉતરી જાય તો ખબર પડી જાય કોની માએ કેટલું ધાવણ થયું છે. આતંકવાદી શું સમજે છે? આનો બદલો લેવામાં આવશે. અમને ઇન્ડિયન ગવર્મેન્ટની તમામ પાર્ટીઓ અને ભારત દેશની તમામ પાર્ટીઓ પર અમને વિશ્વાસ છે કે આ આતંકવાદીએ જ્યાંથી એના સરપરસ્તો એને સપોર્ટ કરતા તમામે તમામ પાકિસ્તાની માણસો અને એના આકાઓને છોડશે નહીં, છોડશે.
પ્રવાસન સ્થળ છે, ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીઝ કે એવું કોઈ નથી. એ લોકોનું જીવન નિર્વાહ ખાલી અને ખાલી ટુરિસ્ટો ઉપર જ નિર્ભર છે. અત્યારે તમે જુઓ, ખાલી આ એક બનાવ બન્યો એમાં બાર હજાર કરોડ રૂપિયાનું એમને નુકસાન થયું. આવું જો બાર મહિના ચાલે ને તો ઓટોમેટિક હાથમાં કટોરો આવી જાય કટારની જગ્યાએ, બંદૂકની જગ્યાએ. અને આ લોકોને સુધરવું જ પડશે, કારણ કે એમનો જીવન નિર્વાહ ક્યાંય નથી. તમે અમરનાથ જુઓ, વૈષ્ણોદેવી જુઓ, ઘોડા ઉપર એમના માણસો ચલાવતા હોય છે અને એમની બે મહિનાની અમરનાથની યાત્રામાં એ લોકો બાર મહિનાનું અનાજ પાણી અને રેશન કાઢી લે છે. હવે આ વસ્તુ જો બંધ થશે તો એમની હાલત વગર વિચારે શું થશે આપણે કશું વિચાર્યા વગર જ વિચારી લો. અમે તો એ જ કહીએ છીએ કે એમની સાથેના કાશ્મીરમાં તમે ખાલી ત્રણ જ મહિના, નેવું જ દિવસ જવાનું બંધ કરી દો, ઓટોમેટિક શાંત ઠેકાણે આવી જશે. એ લોકો જ આતંકવાદીને મારશે, આપણે મારવાની જરૂર જ નહીં પડે. પણ સુધરવાની જરૂર આપણે છે કે આપણે જવું જ ના જોઈએ. આપણે જઈશું તો કમાશે ને, નહીં જઈએ શું કમાશે? તમે એનો ઇકોનોમી બહિષ્કાર કરો તો જ તમને ફાયદો થશે.
આવી છે શ્રી કાલ ભૈરવનાથ.
हमने भगवान काल भैरव से यही प्रार्थना करी है कि जो भी शहीद हुए हैं उनकी आत्मा को शांति देवे और उनका कोई उनके घर वालों को इस दुख को सहन करने की शक्ति देवे।
મેં ભારતીય આશ્રમમાંથી શ્રી ઈશ્વરાનંદ ભારતી બાપુ ઉર્ફે ઈકા બાપુ બોલ રહ્યા હું કે આજે મૃત્યુ પામ્યા છે એમને ભગવાન ભોળોનાથ ગિરનારી મહારાજ, ગરવા ગિરનારી મહારાજ સહન કરવાની એવી શક્તિ આપે. સરકાર તો સહકાર આપશે, પણ ભગવાનને અમે પ્રાર્થના કરી કે પૂરેપૂરી એમના શક્તિ આપે કે એમનો કુટુંબ પણ પૂરેપૂરી તાકાત આપે અને ખૂબ સુખમય જીવન જાય એવું અમે સાધુ તરીકે એમને આશીર્વાદ દઈએ. બોલો ગિરનારી મહારાજ કી જય.
ચોક્કસથી હવે તેમની પ્રાર્થના કરીને આ લોકો તેમના પોતાના સ્થાન તરફ રવાના થઈ રહ્યા છે. અહીંયા પ્રાર્થના કરવામાં આવી છે, પરિવારના લોકોને સાંત્વના પાઠવવામાં આવી છે, જે મરનાર લોકો છે તેમના માટે શ્રદ્ધાંજલિ પણ અર્પિત કરવામાં આવી છે. કેન્ડલ માર્ચના માર્ગ રૂપે માર્ગ રૂપે અને મસાલ લઈને તે લોકોએ લગભગ એક કિલોમીટરની સરખેજ વિસ્તારમાં યાત્રા કાઢી અને કાલ ભૈરવ મંદિરે પહોંચીને તેમના માટે પ્રાર્થના કરી છે. આવનાર દિવસોમાં જોવામાં જોવાનું રહેશે કે હવે ભારત સરકાર કઈ રીતે હવે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપે છે. જે રીતે આ લોકોની માંગ છે કે આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવામાં આવે, તે હવે જોવાનું રહ્યું કે ભારત સરકાર ક્યારે તેમને જડબાતોડ જવાબ આપે છે.